સ્માર્ટ સિટી Ahmedabad ની વરવી વાસ્તવિકતા સામે આવી છે. શાંતિપુરા રિંગ રોડ પર છેલ્લા 4-5 વર્ષથી ડ્રેનેજના પાણીના નિકાલની સમસ્યા છે. ડ્રેનેજના પાણીનો અત્યાર સુધી કોઈ નિકાલ જ કરવામાં નથી આવ્યો. ડ્રેનેજના પાણીનો ખુલ્લા ખેતરોમાં નિકાલ થતો હોવાથી સરોવર જેવા દ્રશ્યો સર્જાય છે. બ્રિજની નીચેનો એક તરફનો માર્ગ લાંબા સમયથી બંધ કર્યો છે. બ્રિજની આસપાસના રહીશોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. સ્થાનિકો અને વાહનો ડ્રેનેજના પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. નાના ભૂલકાઓ પણ ડ્રેનેજના પાણીમાંથી શાળાએ જવા મજબૂર બન્યા છે.
કહેવા માટે તો મેગા સિટી અને સ્માર્ટ સિટી, પરંતુ ખરેખર શું આ સ્માર્ટ સિટી કહેવાને લાયક છે? પ્રશ્ન એટલા માટે થાય છે કે શહેરનો પશ્ચિમ વિસ્તાર, ખાસ કરીને જે રિંગ રોડ છે, શાંતિપુરા છે, શેલા છે, બોપલ, આ જે વિસ્તારોમાં જે રીતે અત્યંત ઝડપથી રહેણાંક અને કોમર્શિયલ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, તેની સામે ડ્રેનેજના પાણીની નિકાલની જે અતિ ગંભીર સમસ્યા છે, ખાસ કરીને શાંતિપુરા સર્કલથી શેલા અને બોપલ તરફનો જે આ રિંગ રોડ છે, ત્યાં આપ જોઈ શકો છો શાંતિપુરા સર્કલની પાસે બ્રિજની બંને તરફ પૈકીનો એક રોડ તો સંપૂર્ણ બંધ છે. શાંતિપુરા સર્કલથી શેલા બોપલ તરફ જવું હોય, રિંગ રોડ ઉપર જવું હોય તો વાહન ચાલકોને ફરજિયાત વન વે બાજુ રોંગ સાઈડમાં જવું પડે છે અને તેનું આ કારણ છે ડ્રેનેજના લગભગ 3 વર્ષ કરતાં પણ વધુ સમયથી ભરાયેલા અહીંયા પાણી. આ મામલો એટલો વિવાદિત છે અને એટલો ગંભીર છે કે હાલ આ મામલે કેમેરા સમક્ષ કોઈપણ શાસક કરતા કે કોઈપણ અધિકારી કશું જ કહેવા તૈયાર નથી, કારણ કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ વેસ્ટર્ન ટ્રંક લાઇન ડ્રેનેજની નાખવાનું કામ ચાલુ છે, તો ઔડા દ્વારા પણ આ મામલે લાંબા સમયથી કામગીરી કરવામાં આવી રહી છે. ભૂતકાળમાં મોટા બિલ્ડર માથાની જે વિવિધ સ્કીમો છે તેને આ વિસ્તારમાં આડેધડ મંજૂરી આપી દેવામાં આવી અને ડ્રેનેજના પાણીની કોઈ નિકાલની વ્યવસ્થા ન હોવા છતાં પણ કાગળ પર તેને મંજૂરી આપી દેવામાં આવી, તેનું આ પરિણામ છે. એટલે અત્યંત વિવાદિત વિષય હોવાના કારણે કોઈ જ કશું કહેવા તૈયાર નથી, પરંતુ સ્થાનિકો પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે આ ડ્રેનેજના પાણીથી તેમને પરેશાની થાય છે, નાના બાળકોને લઈને તેમને આમાંથી પસાર થવું પડે છે, રોગચાળાનો એટલો જ તેમને સામનો કરવો પડે છે, તેમના પગની ચામડી પણ ખરાબ થઈ ગઈ છે, એટલે સ્થાનિકો રોષ વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ સમસ્યાનો કોઈ હાલ નિકાલ નથી અને ક્યારે નિકાલ આવશે તેનો કોઈ જવાબ આપવા તૈયાર નથી. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
તો સ્માર્ટ સિટી Ahmedabad ની વરવી વાસ્તવિકતાના દ્રશ્યો સામે આવ્યા છે. લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. શાંતિપુરા રિંગ રોડ પર છેલ્લા 4-5 વર્ષથી ડ્રેનેજના પાણીના નિકાલની સમસ્યાનો રહીશો સામનો કરી રહ્યા છે.
ટીવી સ્ક્રીન ઉપર આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તેને જોઈને પ્રથમ તો આપને એમ થશે કે આ Ahmedabad શહેરની નજીક આવેલું પ્રસિદ્ધ પક્ષી અભયારણ્ય નળ સરોવર છે, પરંતુ તમે સંપૂર્ણ ખોટા છો, એટલા માટે કે આ જે સરોવર રૂપી પાણી જોવાઈ રહ્યું છે તે ફક્ત ને ફક્ત તંત્ર અને ભ્રષ્ટ શાસકોના પાપે રચાયેલું ડ્રેનેજના પાણીનું સરોવર છે. જી હા, શાંતિપુરા સર્કલ ખાતે છેલ્લા 4-5 વર્ષોથી જે ડ્રેનેજના પાણીની સમસ્યા છે તેની ગંભીરતા આ દ્રશ્યો પરથી આવી જાય છે, કારણ કે આસપાસમાં જે રહેણાંક સ્કીમો છે જે બની ગઈ છે, કયા કારણથી બની, કોણે મંજૂરી આપી તે અંગે હાલ કોઈ જ બોલવા કશું પણ તૈયાર નથી, પરંતુ ડ્રેનેજના પાણીનો યોગ્ય નિકાલ નથી તે ગંભીર વાસ્તવિકતા આજે પણ છે. અને તેનું જ પરિણામ છે કે રિંગ રોડની ઉપર આસપાસના જેટલા પણ દ્રશ્યો છે, કેમેરામેનને કહીશ નીચેના તરફના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરે. આપ જોઈ શકો છો નીચે જે પાણી ભરાયેલું છે તે વરસાદી પાણી નથી, પરંતુ ડ્રેનેજના રોકાયેલા પાણી છે કે જેનો કોઈ જ નિકાલ નથી. એટલે લાખો લોકો આસપાસમાં રહી રહ્યા છે, બિલ્ડિંગને મંજૂરી મળી ગઈ છે, પરંતુ ધારા ધોરણોનો સદંતર ભંગ કરીને જે મંજૂરી આપવામાં આવી છે તેનું આ કારણ છે સૌથી મોટું કે શાંતિપુરાની આસપાસનો આખો જે વિસ્તાર છે તે ડ્રેનેજના પાણીના સરોવરથી ભરેલો છે. પરંતુ આ મામલે ઔડા હોય, મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, કશું પણ કહેવા તૈયાર નથી. આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે તે અંગે પણ કોઈ કંઈ જ બોલવા તૈયાર નથી. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
તો સ્થાનિકો અને વાહન ચાલકો અહીંયાથી પસાર થવા મજબૂર બન્યા છે. બાળકો શાળાએ જવા માટે આ રસ્તા પરથી જવા મજબૂર બન્યા છે. તો અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારનો નિકાલ નથી આવ્યો.
બહુ જ પ્રોબ્લેમ છે. અહીંયા નાના છોકરાને અમે આખો દાડો યાર એટલું બધું ગંદાતું રહે છે અને કેટલા ટાઈમથી 5 વર્ષથી પ્રોબ્લેમ છે. બહુ જ પરેશાન થઈએ છીએ. આટલા ગંદામાં જ અમારે રહેવું પડે છે.
આ ગટરનું 2-3 વર્ષથી એક જ ધાર્યું દુર્ગંધવાળું પાણી, કોઈ એનો નિકાલ જ નથી. કાયમ માટેની સમસ્યા છે આ. હવે એવું તો નથી કે કાલે મટી જશે. કાયમ એક જ ધાર્યું 3 વર્ષથી આ ગંદકીના પાણીમાં અમે ચાલીએ જ છીએ રોજે રોજ.
બહુ તકલીફ છે સાહેબ. ચોમાસામાં બી એટલી તકલીફ, અત્યારે બી એટલી તકલીફ. પાણી ઘરમાં બી બહુ ભરી જાય છે, ગંદકી, બીમારી બહુ ફાટે છે. પૈસા પાસે હોય નહીં તો અમે દવાખાને કેવી.